જય આદિવાસી. મિત્રો, તીરકામઠું એ આપણી આદિવાસીની ઓળખ છે. એક વખત ફરીથી જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ આપણા આદિવાસીનું ગૌરવ કહેવાય અને આપણા વિસ્તારનું ગૌરવ એવા ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી આદરણીય નરેશભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે હું સંજયભાઈ બિરાની, પ્રમુખ શ્રી એસટી મોરચો, હર્ષદભાઈ પટેલ, મહામંત્રી શ્રી એસટી મોરચો, પ્રશાંતભાઈ પટેલ, મહામંત્રી શ્રી એસટી મોરચો, સંજયભાઈ પટેલ, પ્રમુખ શ્રી વાંસદા તાલુકા ભાજપા, નીતેશભાઈ ગામિત, મયંકભાઈ પટેલ, શૈલેષભાઈ હળપતિને વિનંતી કરું છું કે સ્ટેજ પર આવી જાય. આપણે સાહેબનું પરંપરાગત આદિવાસી ખેસ, તીરકામઠું અને પુષ્પગુચ્છથી સ્વાગત કરી રહ્યા છીએ. જય આદિવાસી.
જય જોહાર.
ત્યારબાદ આદરણીય કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબનું ફરીથી સ્વાગત કરવા માટે મુકેશભાઈ પટેલ, મહામંત્રી શ્રી કિસાન મોરચો, શાંતુભાઈ ગામિત, પૂર્વ પ્રમુખ શ્રી વાંસદા તાલુકા, હા, ગણપતભાઈ માહલા, મહેશભાઈ ગામિત, મણિભાઈ ગામિત, મણિભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, મનીષ પટેલ ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી. મિત્રો, સ્ટેજ પર ઝડપથી આવી જઈએ. આપણે સાહેબનું ફરીથી સ્વાગત કરવાનું છે. તાળીઓથી વધાવી લઈએ આપણે. મિત્રો, આપણા વિસ્તારનું ગૌરવ છે, આપણા સમાજનું ગૌરવ છે. સાહેબ હર હંમેશ આપણા વિસ્તારની અને આપણા સમાજની ચિંતા કરતા રહે છે. ત્યારબાદ હાલમાં જ જેમની નિમણૂક થઈ છે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે, એવા આદરણીય અરવિંદભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે હું અંબાબેન માહલા, નવસારી જિલ્લા ઉપપ્રમુખ, સુમિત્રાબેન પટેલ, રમીલાબેન પટેલ, દીપ્તિબેન પટેલ, રેખાબેન આહિર, રાકેશભાઈ પટેલ, ચીખલી તાલુકા પ્રમુખ, ચંદુભાઈ જાદવ, બાપજુભાઈ ગાયકવાડ, શિવેન્દ્રસિંહ સોલંકી, બાલુભાઈ પાડવી અને રાજેશભાઈ પટેલને ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી કરું છું. સાહેબનું આપણે પરંપરાગત આદિવાસી ખેસ, તીરકામઠું અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ.
આપણે તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ નવસારી જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબનું સ્વાગત કરવા માટે આદરણીય સાંસદ સભ્યશ્રી અને આપણા વિસ્તારનું ગૌરવ એવા ધવલભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે હું મહામંત્રી શ્રી પ્રકાશભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલને ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી કરું છું. પ્રકાશભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ પટેલ ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી. ત્યારબાદ આદરણીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબનું સ્વાગત કરવા માટે હું ડૉક્ટર લોચન શાસ્ત્રી અને મનીષભાઈ ગામિતને સ્ટેજ પર ઝડપથી આવવા વિનંતી કરું છું. ભાઈ, જોરદાર તાળીઓથી વધાવી લો. આપણા આદિવાસી સમાજનું ગૌરવ છે, આપણા આદિવાસી સંમેલન છે. ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબનું સ્વાગત કરવા માટે હું ડૉક્ટર લોચન શાસ્ત્રી અને મનીષભાઈને વિનંતી કરું છું, ઝડપથી સ્ટેજ પર આવી જાય. ત્યારબાદ માનનીય નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે હું રીતેશભાઈ ગામિત અને ભૂપેન્દ્રભાઈ પટેલ ડાંગી હોટલને સ્ટેજ પર ઝડપથી આવવા માટે વિનંતી કરું છું. રીતેશભાઈ ગામિત, ભૂપેન્દ્રભાઈ પટેલ ઝડપથી સ્ટેજ પર આવી જાય. ત્યારબાદ નવસારીના યશસ્વી અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહનું સ્વાગત કરવા માટે હું સંજયભાઈ પટેલ, પ્રમુખ શ્રી વાંસદા ભાજપા અને રાજશ્રીબેન થોરાટને ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી કરું છું. સંજયભાઈ સ્ટેજ પર આવી જાઓ. ત્યારબાદ નવસારીના આદરણીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબનું સ્વાગત કરવા માટે હું અશોકભાઈ પટેલ, મહામંત્રી શ્રી ચીખલી તાલુકા અને કમલેશભાઈ ગામિત, ઉપપ્રમુખ શ્રી વાંસદા તાલુકાના ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી કરું છું. અશોકભાઈ પટેલ, મહામંત્રી શ્રી ચીખલી તાલુકા અને કમલેશભાઈ ગામિત ઝડપથી સ્ટેજ પર આવી જાઓ.
ત્યારબાદ ડાંગના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિતનું સ્વાગત કરવા માટે હું સમીરભાઈ પટેલ, મહામંત્રી શ્રી ચીખલી તાલુકા અને વિજયભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી વાંસદા તાલુકા ભાજપને વિનંતી કરું છું, ઝડપથી સ્ટેજ પર આવી જાય. કિશોરભાઈ ગાવિત સાહેબનું સ્વાગત કરવા માટે સમીરભાઈ અને વિજયભાઈ ઝડપથી સ્ટેજ પર આવી જાય. ત્યારબાદ આપણી બાજુની વિધાનસભાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી સાહેબનું સ્વાગત કરવા માટે હું મયંકભાઈ પટેલ, પ્રમુખ શ્રી ચીખલી તાલુકા અને શિવલાલભાઈ ગાવિત, ઉપપ્રમુખ શ્રી વાંસદા તાલુકા ભાજપાને ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી કરું છું. મિત્રો, ઝડપથી આવી જજો. આવી જાઓ. મયંકભાઈ અને શિવલાલભાઈ. ત્યારબાદ પ્રદેશ કારોબારી સભ્ય શીતલબેન સોનીનું સ્વાગત કરવા માટે હું ચેતનભાઈ પટેલ, મહામંત્રી શ્રી અને આદરણીય પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અર્જુનભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત કરવા માટે બાબુભાઈ દેશમુખ, ઉમેશભાઈ જાદવને ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી. બંનેનું સાથે સ્વાગત કરી લઈએ. આવી જાઓ સ્ટેજ પર ઝડપથી. ત્યારબાદ યુવા મોરચાને વિનંતી, ઝડપથી સ્ટેજ પર આવી જાવ. આપણે મંચસ્થ સર્વ મહાનુભાવોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવા જઈ રહ્યા છે. તો યુવા મોરચો ઝડપથી સ્ટેજ પર આવી જાય આપણા. ત્યારબાદ મીડિયા સેલનું સ્વાગત કરવા માટે હું સંકિતભાઈ અને ચિરાગભાઈને વિનંતી કરું છું કે ઝડપથી આપણા પત્રકાર મિત્રો અને મીડિયા સેલનું સ્વાગત કરી લે. મહેશભાઈ કુર્મી મીડિયા સેલનું સ્વાગત કરવા માટે જોડાઈ જાય. જે સામે વિશેષ આમંત્રિત આપણા આદરણીય સૌ સિનિયર કાર્યકર્તાઓ બેઠા છે, એમનું સ્વાગત કરવા માટે હું અશોકભાઈ દોરાજાને વિનંતી કરું છું કે સામે જઈને સૌ સિનિયર કાર્યકર્તાઓનું સ્વાગત કરે.